નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં રથયાત્રા નિમિત્તે પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. ભાવનગરમાં 2 દિવસના ડ્રાઈવમાં અનેક કેસો કર્યા અને દંડ પણ ફટકાર્યો હોવાનું એસપી હર્ષદ પટેલે જણાવ્યું. ભાવનગર શહેરમાં રથયાત્રા નિમિત્તે છેલ્લા ઘણા દિવસોથી પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિક સહિતના મુદ્દે પેટ્રોલિંગ અને વોચ ગોઠવવામાં આવી રહી છે. જેમાં પોલીસ તંત્ર દ્વારા અલગ અલગ કાયદા હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભાવનગરમાં થતી કાર્યવાહીને પગલે ડીએસપી કચેરી દ્વારા કરાયેલી કામગીરીની વિગતો જાહેર કરવામાં આવી હતી. જેમાં પ્રોહિબિશનના કેસ 90, અડચણરૂપ વાહનોના 12, એમવી એક્ટ 207ના 150 કેસ, એમવી એક્ટ 185ના 6 કેસ, રોકડ દંડ 61,400, એમવી એક્ટ એનસી કેસ 160, જીપી act 135 case 28, NDPS 1 અને જુગારના 1 કેસનો સમાવેશ થાય છે. Reporter Firoz Malek, AB Gujarati news, Bhavnagar.
આવનારા દિવસોમાં ભાવનગર શહેર ખાતે જગન્નાથજીની રથયાત્રા થનાર છે. આ પરિપ્રેક્ષ્યમાં છેલ્લા 2 દિવસ એટલે કે 15 અને 16 જૂન 2024ના રોજ ભાવનગર શહેરના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારી, એલસીબી, એસઓજી અને પેરોલ ફરલોના તમામ અધિકારી કર્મચારી, એની મદદમાં ટ્રાફિક બ્રાન્ચ અને હેડક્વાર્ટરના પોલીસ અધિકારી અને કર્મચારીઓને સાથે રાખી સાંજના 5 વાગ્યાથી લઈ રાત્રિના 11 વાગ્યા સુધી તથા રાત્રિના 11 વાગ્યાથી લઈ સવારના 6 વાગ્યા સુધી આમ બે અલગ અલગ ભાગમાં ડ્રાઈવ રાખવામાં આવેલી હતી. આ ડ્રાઈવ દરમિયાન ખાસ કરી સામાન્ય નાગરિકોને અગવડ પડે એ રીતે અડચણરૂપ જે વાહનો પાર્ક કરવામાં આવેલા હતા એવા 12 વાહનો હટાવવામાં આવી, એની સામે ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેની પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ ન હોય, નંબર પ્લેટ ન હોય કે નંબર પ્લેટ વાળી દીધેલી હોય એવા 150 સામે ગુનો દાખલ કરી 150 વાહનો ડિટેન કરવામાં આવેલા છે. 2 દિવસની ડ્રાઈવ દરમિયાન 88 પ્રોહિબિશનના કેસ દાખલ કરવામાં આવેલા છે. નશાકારક પીણા પી અને વાહન ચલાવતા હોય એવા 6 માણસોની વિરુદ્ધ કાયદેસરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. ટ્રાફિકની આ ડ્રાઈવ દરમિયાન કુલ 61,000 જેટલો દંડ આપવામાં આવેલો છે. આમાં જુગારના 4 ક્વોલિટી કેસનો સમાવેશ થાય છે. જે પ્રોહિબિશનના કેસ દાખલ કરવામાં આવેલા છે એમાં 2 ક્વોલિટી કેસનો સમાવેશ કરવામાં આવેલો છે. આમ 2 દિવસની ડ્રાઈવ દરમિયાન ટ્રાફિકમાં નાગરિકોને પડતી સમસ્યાઓ દૂર કરવાનો તથા રાત્રિના સમયે કોઈપણ જાતની પાસ પરમિટ વગર પોતાની પાસે તીક્ષ્ણ હથિયારો, ધોકા કે લાકડી વગેરે પ્રકારના હથિયારો લઈને ફરતા હોય એવા નાગરિકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આવા 88 વ્યક્તિઓની વિરુદ્ધ જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ જ કામગીરી આવનારા દિવસોમાં પણ તબક્કાવાર શરૂ રાખવામાં આવનાર છે.